આજને દિલ ખોલીને વરસી રહ્યા છે, કારણ માને જેટલું આપીએ તેટલું આપીએ, કારણ માં વિશેષ આ દુનિયામાં કંઈ જ નથી. ત્યારે માં શક્તિના સાનિધ્યની અંદર આવતીકાલની આરતીના ચડાવવા માટે ભગવતી સ્ટીલ અને ભગવતી બ્લોક તરફથી માં ભગવતી આપણને ખૂબ આપે અને હજુ પણ આમ ચડાવવા આગળ વધતો રહેશે એવી આશાઓ સાથે. એ હાલો. અરે ભાઈ, આ ગોકુળ ગામની માલિપા ખેલૈયાઓ રમી રહ્યા છે, પણ એક નાનકડી બાળકી અમારી પાસે આવી ગઈ છે. હા પ્રભુ, હા, જેમી લ્યો, જેમી લ્યો. એ હાલો.
માં જગદંબા શક્તિના સાનિધ્યમાં આવાજ દાતા કે જે મન મૂકી વરસે, તન અને મનથી વરસે માં જગદંબા ઉપર જેને અતૂટ વિશ્વાસ છે, એવા આપણા રાધે વીએમસી એન્ડ વાયર કટ કે જેમના આપણા દાતા એવા ગૌતમભાઈ ચાવડા. શક્તિધામના પટાંગણની અંદર ગુંજતું એકમાત્ર નામ એટલે રાધે વીએમસી એન્ડ વાયર કટ. વાહ હાવજડાઓ.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે મોરબીની અંદર અલગ અલગ જગ્યાએ જે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે એની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે આપણે સતવારા સમાજ દ્વારા જે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એની મુલાકાત લેવા માટે આવ્યા છે. તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ દયારામ ડાભી છે.
જી દયારામભાઈ, કેટલા વર્ષથી આપણે આ સંપૂર્ણ આયોજન કરીએ છીએ અને કેવી રીતે આયોજન હોય છે?
છેલ્લા અમે 3 વર્ષથી આયોજન કરીએ છીએ અને આ ચોથા વર્ષમાં અમારો સરસ મજાનો એન્ટર થયા છીએ અમે. અને સળંગ જે અમારી જે સફળતા છે તેમાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે.
જી, કેવી રીતે વિશેષ આયોજન હોય છે અને કેવા રાસનું આયોજન કરવામાં આવતું હોય છે?
અહીંયા જો જોવા જઈએ તો અમારા જય મહાકાલ સતવારા મિત્ર મંડળ એક યુવા સંગઠન છે, જે સંગઠન થકી શ્રી શક્તિધામ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ. અને આ આયોજન જે છે તે આમ તો નિઃશુલ્કપણે રાખવામાં આવેલું છે કે જેમાં કોઈ પણ જાતનું ચાર્જ વસૂલવામાં આવતું નથી. અને બીજી વિશેષતા એ છે કે આપણી પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરા મુજબ જે પણ લોકો અહીં પ્રવેશ કરે છે તેમના કપાળ ઉપર માતાજીનું આપણે જે તિલક લગાવી, કંકુનું તિલક કર્યા પછી જ અમને એન્ટ્રી આપવામાં આવે છે.
આશરે કેટલા લોકો આ નવરાત્રી મહોત્સવનો લાભ લેતા હશે?
દર વર્ષે આશરે જોવા જઈએ તો 8થી 10 હજાર લોકો રનિંગ આવતા હોય છે અને ખાસ કરીને આઠમ અને નોમના દિવસે જોવા જઈએ તો 10થી 12 હજાર જેટલી સંખ્યામાં સમાજ એકત્રિત થતો હોય છે અને ખેલૈયાઓ મન મૂકીને ખેલતા હોય છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે આ સંપૂર્ણ પ્રકારનું આયોજન છે એ શક્તિધામ દ્વારા કરવામાં આવતું હોય છે. વધુ આપ શું કહેવા માંગશો?
અને બીજી ખાસિયત એ છે કે અહીં કોઈ પણ જાતના હિન્દી ગરબા નથી ગાવામાં આવતા, ફક્ત ને ફક્ત પ્રાચીન સંસ્કૃતિ મુજબના પરંપરાગત માતાજીના ગરબા અને એ પણ ગુજરાતી ગરબાઓ જ ગાવામાં આવે છે અને રમવામાં આવે છે, ખેલવામાં આવે છે.
જી, તો આવી રીતે પ્રાચીન સંસ્કૃતિને જાળવવા માટે થઈ અને પ્રાચીન ગરબાઓનું અહીંયા જે ગાવામાં આવે છે અને પ્રાચીન રાસ જ રમવામાં આવતા હોય છે. વધુ ગરબીઓ સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.